ચૌદમી જૂન બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પ્રચલિત માન્યતાઓથી વિપરીત વાત સત્ય જાહેર થાય છે. જૂના કરારમાં પ્રભુનું આગમન અથવા હાજરી પ્રચંડ પવનમાં હોય. પ્રચંડ પવનમાં પૈગંબર એલિયા પ્રભુને મળી શકતા નથી. પ્રભુ ધરતીકંપમાં હોય, એ ધરતીકંપમાં પણ એલિયા પ્રભુને મળી શક્યા નહીં. પ્રભુ અગ્નિમાં હોય, એલિયાએ અગ્નિમાં પણ પ્રભુને મળી શક્યા નહીં. ધીમા મમ્મર અવાજમાં તો પ્રભુ હોતા હશે. ત્યાં જ ધીમા મમ્મર અવાજમાં પ્રભુ એલિયાને મળે છે. બીજી એક પ્રચલિત માન્યતાનો છેદ ઉડે છે. એલિયા કબૂલ કરે છે કે પ્રભુ પ્રત્યે તેમને અનન્ય ભક્તિ છે, માટે તેઓ અહીંયા આવ્યા છે. તેમના જીવને જોખમ છે, માટે તેઓ અહીંયા આવ્યા છે. આપણને તો એવું લાગે કે પ્રભુ હમણાં એલિયાને શાબાશી આપશે, પણ પ્રભુ તો એલિયાને તેમના અનુજ એલિશાની પૈગંબર તરીકે નિમણૂક કરવાનું કહે છે. આજના શુભ સંદેશમાં પ્રચલિત માન્યતાઓ વિરુદ્ધની વાતોને મહત્વ અપાયું છે. વ્યભિચારને જ પ્રચલિત માન્યતા મુજબ પાપ મનાય છે. ઈસુ તો વાસનાભરી દ્રષ્ટિને પણ વ્યભિચાર જ ગણે છે. છૂટાછેડા તો સામાજિક રિવાજ તરીકે સ્વીકારપાત્ર થઈ ગયો હતો. ઈસુ તો કહે છે કે છૂટાછેડા આપનાર પોતાની પત્નીને વ્યભિચારી બનાવે છે અને છૂટાછેડા પામેલી સ્ત્રીને પરણનાર વ્યભિચાર કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.